શ્રી વિરાટ દેવીપુજક સંઘ મુન્દ્રા આયોજિત દેવીપુજક સમાજ ક્રિકેટ ટુર્નામેન્ટ સીઝન પાંચનો આરંભ. મુન્દ્રાના શાસ્ત્રી મેદાન ખાતે વિરાટ દેવીપુજક સંઘ મુન્દ્રા દ્વારા આયોજિત દેવીપુજક સમાજ ક્રિકેટ ટુર્નામેન્ટનો આરંભ કરવામાં આવ્યો. ટુર્નામેન્ટનો આરંભ નગર અધ્યક્ષા રચનાબેન જોશી દ્વારા ટોસ ઉછાળીને કરવામાં આવ્યો. આ ટુર્નામેન્ટનો હેતુ દેવીપૂજક સમાજમાં એકતા વધે અને શિક્ષણ ઉપર ભાર મૂકવાનો છે અને આ ટુર્નામેન્ટમાંથી બચત રકમ સમાજમાં શિક્ષણ ક્ષેત્રે વાપરવામાં આવશે તેવું સમાજના પ્રમુખ રાજેશભાઈ સથવારા દ્વારા જણાવાયું હતું. આ ટુર્નામેન્ટમાં કુલ બાવીસ ટીમોએ ભાગ લીધો છે. આ પ્રસંગે નગર અધ્યક્ષા રચનાબેન જોશી, પ્રણવભાઈ જોશી, શહેર ભાજપ પ્રમુખ સંજયભાઈ ઠક્કર, મહામંત્રી અરવિંદભાઈ પટેલ, કારોબારી ચેરમેન ભોજરાજભાઈ ગઢવી, ઉપપ્રમુખ જીતુભાઈ માલમ વગેરે ઉપસ્થિત રહ્યા હતા. સમગ્ર ટુર્નામેન્ટનો આયોજન રમેશભાઈ સંચેરિયા, નારણભાઈ સથવારા, રમેશભાઈ સથવારા, વાલજીભાઈ કુંવરિયા, પ્રકાશભાઈ સમેચા, ગોપાલભાઈ વડેચા, સમાજના મુખિયા નાગજીભાઈ કુંવરિયા, રવજીભાઈ, ખીમજીભાઈ વડેચા, જીણાભાઈ કુંવરિયા, ખીમજી મુરજીભાઈ, ગોપાલ સુરજીભાઈ તથા પ્રમુખ રાજેશ બાબુભાઈ સથવારા દ્વારા કરવામાં આવ્યું છે. શિરાજ મલેક સાથે કાસમ ખલીફા, news eleven Gujarat, Mundra, Kutch.
મારું નામ રાજેશ બાબુભાઈ સથવારા છે. હું વિરાટ દેવીપૂજક સંઘ મુન્દ્રા તાલુકાનો પ્રમુખ છું, શહેર ભાજપ મંડળ મંત્રી છું. આજે વિરાટ દેવીપૂજક સંઘ આયોજિત દેવીપૂજક સમાજ ક્રિકેટનું ટુર્નામેન્ટનું આજે પાંચમી સિઝનનું આજે નગરપાલિકાના પ્રમુખ શ્રી રંજનાબેન, શહેર ભાજપના આપણા રાતોરાત થયેલા આવા આપણા સંજયભાઈ પ્રમુખ શ્રી અને નગરપાલિકાના ચેરમેન શ્રી ભોજરાજભાઈ શ્રી, ઉપપ્રમુખ જીતુભાઈ માલમ અને અરવિંદભાઈ પટેલ મહામંત્રી આપણા શહેર મંડળના ભાજપના ગૌરવભાઈ મહામંત્રી ઉપસ્થિત રહ્યા હતા અને આપણી વચ્ચે દીપ પ્રગટ કરીને ટોસનું કાર્ય કરીને આજે મેચનું ટુર્નામેન્ટનો ખુલ્લો કરવામાં આવી રહી છે. હેતુ દેવીપૂજક સમાજમાં આજે શિક્ષણનું પ્રમાણ બહુ ઓછું છે. એમાં જે પણ આ ટીમો દ્વારા જે પણ ફંડ ફાળો જે એકત્રિત થશે, જે આમાંથી બચત થશે એ અમે શિક્ષણમાં વાપરવાના છીએ અને રમત રમત ક્ષેત્રમાં કોઈ પણ સમાજના આગળ વધી શકે આ હેતુસર. કુલ કચ્છની બાવીસ ટીમોએ ભાગ લીધો છે દેવીપૂજક સમાજના. ત્યારે કચ્છથી બહાર પણ પ્લેયર આવી રહ્યા છે. અગાઉ પહેલાં અમે સિઝન ચારનું આયોજન કર્યું ત્યારે અલગ અલગ જગ્યાએથી ગુજરાતના પ્લેયરો આવ્યા હતા અને આ અમને આશા છે કે આ વખતે પણ ગુજરાતના અલગ અલગ જગ્યાઓથી પ્લેયર રમવા આવી છે. આવી રીતે આપણે મેન અમારો પાયો છે શિક્ષણમાં બહુ કમી છે, તો આ ક્રિકેટના બહાને એકત્રિત થઈને રમત ક્ષેત્રમાં પણ આગળ વધી શકે અને શિક્ષણમાં પણ અમે ભાર મૂકી શકીએ આ હેતુસર છે.
શું તમે તમારા સ્પેશિયલ ડેને વધુ યાદગાર બનાવવા માંગો છો? શું તમે તમારા નામ કે બિઝનેસ બ્રાન્ડને હાઇલાઇટ કરવા માંગો છો? તો યશ એન્ટરપ્રાઇઝ છે બેસ્ટ વિકલ્પ, જે છે આપના માટે, આપની સાથે. જી હા, યશ એન્ટરપ્રાઇઝ લાવ્યું છે કસ્ટમ લેબલવાળી બસો એમએલ પાણીની બોટલ, સાથે સોફ્ટ ડ્રિંક્સ બોટલ અને જ્યુસની બોટલ. તો આજે જ ઓર્ડર કરો અને યાદગાર બનાવો તમારા પ્રસંગને કે પછી બિઝનેસ ઇવેન્ટને. સંપર્ક યશ enterprise, package drinking water and soft drinks, Mundra, Kutch, Gujarat. Customer care number eight seven five eight six triple zero double zero.